બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ અને પાલનપુર શહેર કોંગ્રેસ તેમજ નગરપાલિકા વિપક્ષના નેતાઓ દ્વારા અત્યારે અહીંયા શરબત અને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ઈદના સમયે આ લોકો અત્યારે જે સફાઈ અને જે વસ્તુ કરી રહી છે અને એ ખૂબ જ સારી વસ્તુ છે ને અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે કોંગ્રેસના આગેવાનો છે જે જાગીરભાઈ ચૌહાણથી ચંપાકભાઈ છે અન્ય લોકો પણ અત્યારે આ પરબતનો લાભ લઈ રહ્યા છે દરેક બાબતે અત્યારે અહીંયા એને મહેસાણા લક્ષ્મીબેન કરેણ પણ અત્યારે અહીંયા મોજૂદ છે આપ અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે તમામે તમામ લોકો અત્યારે કોંગ્રેસના જે આગેવાનો છે દર દર સાલ જે રીતે કરે છે એ રીતે અત્યારે જે આ તરબક્ની વ્યવસ્થા જે કરવામાં આવી છે તમામે તમામ અત્યારે કરી રહ્યા સમય માટે આજના દિવસ માટે આજના દિવસ માટે બધા જ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી ખૂબ ખૂબ ઈદ મુબારક કોંગ્રેસ પરિવાર તરફથી ઈદ મુબારક બધાએ આખો મહિનો ભગવાનની અલ્લાહની ઈબાદત કરી છે અને આજે જ્યારે ઈદ થઈ છે ત્યારે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પોતપોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી પરમ કૃપાળુ પરમાત્માને અલ્લાહને પ્રાર્થના અને જેવી રીતે આજે કોંગ્રેસ પાર્ટી તરફથી તો ખરું પણ મને વ્યક્તિગત હું સનાતન ધર્મી હિન્દુ લક્ષ્મીબેન તો જ્યારે અમારો બીજનો વરઘોડો કે હોય અને કોઈ પણ વરઘોડામાં જ્યારે લઘુમતી સમાજ તરફથી આવો સરબત કે બીજો પાતા હોય લઘુમતી ભાઈઓ ત્યારે અમને ખૂબ આનંદ થતો હોય છે આજે એવો જ આનંદ કદાચ મુસ્લિમ ભાઈઓને પણ થયો હશે એવું મને લાગે છે બધા નહીં બધાભાઈ શું કહેશો આજના દિવસ દરમિયાન આજના સૌ પાલનપુરના અને બનાસકાંઠા જિલ્લાના સૌ મુસ્લિમ ભાઈઓ અને દરેક પ્રજાજનોને ઈદ મુબારક પાઠવું છું અને આવતા સમયના અંદર આપણે સૌ ભાઈચારાથી અને કોમી એકતાથી બધા સાથે મળીને દરેક આપણે તહેવારો ચાહે મુસ્લિમોનો ઈદનો તહેવાર હોય ચાહે આપણા બહુમતી સમાજનો દશેરાનો તહેવાર હોય કે બીજા ઘણા બધા કોઈ પણ તહેવાર હોય આપણે સૌ સાથે મળી અને તહેવાર ઉજવીએ અને એ જ આજે અલ્લાહ તાલાને આપણે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા હિન્દુસ્તાનના અંદર ભાઈચારો કાયમ રહે અને કાયમ કોમી એકતા રહે એવી જ અમે દુઆ કરીએ છીએ જિલ્લા કાર્યકારી પ્રમુખ તરીકે શું કહેશો આપ આજના ઈદના પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં લોકો ઈદગાની નમાજ થાય છે પાલનપુરમાં સૌ પ્રથમ તો પાલનપુરવાસીઓને હું ઈદનું વારની શુભેચ્છા પાઠવું છું અને કોંગ્રેસ પરિવાર તરફથી અહીંયા જે સરબદનું જે આયોજન થયું છે અને વિતરણ ચાલુ છે અને આ પ્રસંગે પોલીસ સ્ટાફનો અને બનાસકાંઠા એસપી સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું કે મેં બહુ સુચારુ વ્યવસ્થા કરી અને બહુ શાંતિપૂર્ણ નમાજ અહીંયા પૂર્ણ થઈ છે અને ફરીથી હું બધાને જીતવા શુભેચ્છા પાઠવું છું ઓકે આ હતા અત્યારે જે કોંગ્રેસના અગ્રણી હતા અને આપ અત્યારે જે જોઈ રહ્યા છો એ તમામે તમામ કોંગ્રેસ તરફથી દર વર્ષની જેમ આ વખતે પણ મુસ્લિમ બિરાદરો જે નમાજ પઢીને નીકળ્યા છે તેમને જે સરબતની જે વ્યવસ્થા કરવામાં આવી છે વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ બનાસકાંઠા ચિતાબ કાદરી